હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે કિચન ટિપ્સ લઈને આવી છું. તો મારી કિચન ટિપ્સ આજ તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ધાણાભાજી લઈ આવીએ અને ફ્રીજમાં રાખીએ છતાં પણ આવી લંઘાઈ ગયેલ જેવી થઈ જાય છે, તો એને આપણે તાજી કેમ કરવી એ આજે આપણે જોશું. એક બાઉલમાં પાણી લેશું, એમાં થોડાક બરફના ટુકડા ઉમેરી દેશું અને દસ મિનિટ, પાંચથી દસ મિનિટ તમે આવી રીતે આમાં પલાળી રાખવાની અને સરસ એકદમ લીલી જેવી આપણે લીધી એવી જ આવી થઈ જાય છે. અહીંયા આપણે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. આપણી ધાણાભાજી એકદમ સરસ ગ્રીન ગ્રીન જેવી આપણે લીધી એવી થઈ ગઈ છે. હવે આપણે ચાયણીમાં નાખી અને બે મિનિટ સુકવવા દેશું આવી રીતે. હવે ટિપ્સ નંબર બે, આપણે માર્કેટેથી લીંબુ લઈ આવીએ છીએ, ગમે એવા તાજા લઈ આવીએ છતાં પણ આવા ફ્રીજમાં થઈ જાય છે. હવે આપણે એક મહિનો સુધી સ્ટોર કેમ કરવા એ આપણે જોશું. સૌપ્રથમ પાણી લેશું બોટલમાં અને લીંબુને આવી રીતે આપણે પલાળી દેશું. આને મહિનો દિવસ તમારે ફ્રીજમાં કાંઈ થતું નથી અને અવારનવાર લીંબુ સરસ રહે છે. ટિપ્સ નંબર ત્રણ, આપણે માર્કેટેથી આવા મરચાં સરસ લીલા લઈ આવીએ છીએ. તમે ગમે એવા રાખો ફ્રીજમાં છતાં પણ આવા કાળા ડીટિયા થઈ જાય છે. હવે આપણે એક ટ્રીક કરશું. અહીંયા આપણે એક ડબ્બો લેશું, એમાં આવી રીતે આપણે ટીશ્યુ પેપર પાથરશું અને મરચાંના ડીટિયા આવી રીતે આપણે કાપી લેશું. બધા મરચાંના ડીટિયા આપણે કાપી અને ડબ્બામાં ભરીશું. આવી રીતે બધા મરચાં હતા રાખી દેશું અને માથે ટીશ્યુ પેપર રાખી દેશું અને આવી રીતે ડબ્બો પેક કરી દેશું. આ મરચાં મહિનો દિવસ તમારા ખરાબ થતા નથી. ટિપ્સ નંબર ચાર, હવે આપણે માર્કેટે જઈએ ત્યારે સરસ એકદમ સરસ કડક કેળા લઈ આવીએ છીએ, પણ એક દિવસ થાય એટલે આપણા ઘરમાં આવા કેળા ખરાબ થઈ જતા હોય છે. તો આજે આપણે સૌપ્રથમ કેળાને આવી રીતે લેશું અને ફોઇલ પેપરથી આવી રીતે તમે કેળાનો ડીટિયાનો ભાગ હોય એ તમે આવી રીતે પેક કરી લેવાનો છે.
આવી રીતે. હવે એ કેળાને તમે ઝીપલોક બેગમાં નાખી આવી રીતે પેક કરી અને તમે ફ્રીજમાં મૂકી શકો છો. પંદર દિવસ કેળાને કાંઈ પણ થતું નથી અને આવા સરસ રહે છે. ટિપ્સ નંબર પાંચ. આપણે સંચર પાવડર બહાર રાખીએ તો એમાં એકદમ સરસ આવી ગાંગડી ગાંગડી થઈ જાય છે. સંચર પાવડરને કાચની બોટલમાં ભરી અને તમે ફ્રીજમાં રાખો તો એ કંઈ ગાંગડી થતી નથી અને સરસ આવો ને આવો રહે છે. ટિપ્સ નંબર છ. હવે આપણે કઠોળ લઈ આવીએ છીએ, એમાં કીડા, જંતુ, ધનેરા એ કાંઈક ને કાંઈક પણ ગમે એટલું સાફ રાખીએ તો છતાં પણ ખરાબ થઈ જાય છે. તો તમારે બરણીમાં ભરી અને બે મરચાં સૂકા આવી રીતે મૂકી દેવાના છે. આખું વરસ સુધી તમારે કાંઈ પણ કીડા પડવાના નથી અને આવા નવા ચોખા રહે છે. ટિપ્સ નંબર સાત. હવે આપણે સરસ સ્ટીલના વાસણ નવા લેતા હોઈએ છીએ. આમાં તમે ઘસો કે ગમે એ કરો તો આ સ્ટીકર જાતા નથી. ગેસને આપણે ચાલુ કરશું અને માથે ડીશને મૂકીશું. આપણી ડીશ ગરમ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે એને ઉખેડી લેશું. આવી રીતે સ્ટીકર ઉકળી ગયા પછી આપણે ઘણા લોકો સ્ક્રબથી ઘસતા હોય છે, પણ સ્ક્રબથી નથી ઘસવાનું. થોડુંક મીઠું નાખી અને ભીનું કપડું, નાનું એવું ભીનું કપડું લઈ અને આવી રીતે એકદમ ડૂસો આમ સરસ ઘસી લેવાનો છે અને સરસ એકદમ લીટા પણ નથી થતા અને એકદમ સરસ ક્લીન થઈ જાય છે. આપણું વાસણ એકદમ ચકચકાટ થઈ જાય છે. ટિપ્સ નંબર સાત. આપણે દાળ વઘારવા માટે મીઠો લીમડો લઈ આવતા હોઈએ છીએ, પણ બે દિવસ થાય એટલે લીમડાના પાન દવા ખરાબ થઈ જતા હોય છે. એને આપણે કાચની બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખવાનો. એને પંદરથી વીસ દિવસ સુધી એક લીમડાનું પાંદડું ખરાબ થતું નથી. આવી રીતે એને રાખી અને ફ્રીજમાં મૂકી દેશું.
ટિપ્સ નંબર આઠ. હવે આપણે માર્કેટથી દૂધી લઈ આવીએ છીએ. દૂધી આપણે અડધી ઉપયોગ થાય અને અડધી એમનેમ ફ્રીજમાં રાખી રાખીએ છીએ. એના સીડથી ખરાબ થઈ જાય છે અને એને આપણે આવી રીતે થોડીક કાપી અને ફોઇલ પેપર લગાડી અને એને તમે એક ડબ્બામાં પેક કરી આ દૂધીને તમે પંદરથી વીસ દિવસ કાંઈ પણ કાળી પણ નથી થતી અને સરસ પાછી યુઝ કરી શકો છો. આવી રીતે ડબ્બામાં પેક કરી અને ફ્રીજમાં પાછી મૂકી દેશું. ટિપ્સ નંબર નવ. હવે આપણે બધી બહેનો એમ કહે છે કે દાળ સતત ઉભરાઈ જાય છે. આવી રીતે આપણે એક કુકરનું ઢાંકણું લેશું, એમાં આપણે આવી રીતે તેલને લગાડી દેશું. ફરતી કોર આવી રીંગે પણ લગાડી દેશું. હવે તમે દાળ પલાળી ધોઈ અને કુકરમાં મૂકશો તો ક્યારેય તમારી દાળ ઉભરાશે નહીં અને ગેસ પણ ખરાબ થશે નહીં. આજનો મારો વિડીયો તમને ગમે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને મારો વિડીયો ટિપ્સ કઈ ગમી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.